ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ને કેમ છો બધાય? મજામાં છો ને? મસ્ત મજામાં જ રહેવાનું. તો આજની જો સરસ મસ્ત સવાર થઈ ગઈ છે, મસ્ત ઠંડો ઠંડો પવન છે, તડકોય છે, બધી વસ્તુ છે સરસ સરસ. અને વાગી ગયા છે અત્યારે 10. મમ્મીને થોડુંક કામ હતું તો એ રાહુલભાઈને લઈને બહાર નીકળી ગયા. ને મારા ધર્મભાઈ આજે બહુ વહેલા જાગી ગયા હતા, મમ્મી એને પાછું સુવડાવી દીધો ને તો એ હજી સૂતો છે. તો એ સૂતો છે ને ત્યાં મારે પોતા બાકી છે. જો પોતાની ડોલ મેં અહીંયા લઈ લીધી છે, તો મેં કીધું ચાલો પહેલાં છે ને ફટાફટ પોતું મારી દઉં. ધર્મ સૂતો હોય ને તો પછી વળી ઉઠી જાય ને તો પછી પગલાં પાડે ને એવું બધું કરે. એટલે મેં કીધું એ ઉઠે ને એ પહેલાં જ હું છે ને ફટાફટ પોતાનું કામ પતાવી દઉં. પહેલાં મેં છે ને ઊભું પોતું લીધું હતું જ્યારે મારે જરૂર હતી ત્યારે ધર્મના સમયમાં, પણ પછી તો આપણે સાજા થઈ જઈએ ને એટલે એ ઊભું પોતું ને એવું છે ને કાંઈ ન ગમે, એ બધું એમનેમ પડ્યું. આ જ પોતું મારવાની મજા આવે. કંઈક શરીરમાં પ્રોબ્લેમ હોય ને તો એવું કંઈક ગમે. અને આજે જવાનું છે અમારે જમવા મારે મામાજીને ત્યાં, તો વ્લોગમાં બન્યા રહેજો. ને નીલભાઈને આવવું નથી અને મામાને ઘરે બહુ મજા પડી ગઈ છે કે તમે જઈ આવો, મારે નથી આવવું. એ કે સમજે આપણે બે છોકરા હોય ને એમાંથી પહેલું હોય ને એને મામાને ઘરે બહુ ગમતું હોય. એની સ્કૂલ ત્યાં જ છે, જ્યારે નીકળવી ને ત્યારે એક જ વાત હોય, મામાને ઘરે મૂકી જાને, મામાને ઘરે મૂકી જાને. એમાં હવે તો દુર્વા છે એટલે એને રમાડવાની મજા આવે. તો એ મામાને ઘરે છે, ધર્મભાઈ સૂતા છે, મમ્મી એના કામે ગયા છે. તો હું મારું ફટાફટ પોતું ને એવું બધું ફિનિશ કરી દઉં, કપડાં સૂકવવાના છે એ બધું કરી દઉં અને પછી પાછો થોડીક વાર રેસ્ટ મળશે, નહીંતર પછી છે ને પાછો સમય થઈ જશે રસોઈ બનાવવાનો. તો ચાલો પહેલાં આપણે પોતાની બધું કામ છે ને ફટાફટ પૂરું કરી દઈએ. અમારા ધર્મભાઈ જાગી ગયા છે, નાયા ધોયા નથી, બ્રશ નથી કર્યું, કાંઈ નથી કર્યું ને એને ભૂખ લાગી ગઈ તો આપણે લઈ લીધું પાપડ ને ચા દૂધ ને હોટી ને. વાગ્યા કેટલા? જો 11 વાગ્યા છે ને અમારા લગ્નની કેસટ ચાલે છે, તો ધર્મને ચાલુ કરી દીધી છે, જોતા જોતા ખાઈ લે. કા ધર્મ, ખાવું છે ને? આ શું આવ્યું? કંઈ આવતું કેમ નથી? એ આવ્યું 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 આવ્યું, ધીમે ધીમે સ્ટાર બતાવે છે, સ્ટાર. બે પેનડ્રાઈવ છે, એક એની વાર્તા ને એવું બધું અને એક આ મેરેજની, તો એ અમારા નીલભાઈએ ચડાવી હતી. જો કાંઈ આવતું નથી પણ કાંઈ નહીં. ચાલો જો આપણે પેલા છે ને નાસ્તો પાણી છે ને ધર્મને કરાવી દઈએ. મેં આવ્યા આવ્યા, એ આવ્યા આવ્યા આવ્યા, જો આવ્યા આવ્યા આવ્યા. તો પેલા છે ને નાસ્તો પાણી ને એવું બધું કરાવી દઈએ. મેં માથું હેર વોશ ને એવું બધું કરી લીધું, કામ કરી લીધું. એને પેલા ખવડાવી દઉં, નવડાવી દઉં અને પછી છે ને રસોઈ ને એવું બધું કરીએ. આવ્યા તો હું આવ્યા બધે આવ્યા ને? કાંઈ નહીં, ચાલો પેલા રોટલી ઠરી જશે બાબુ.
જો સાંજના 5 વાગી ગયા છે ને અહીંયા હું ને મમ્મી ને ધર્મ ને અમે બધે રેડી થઈ ગયા છીએ અને જવાનું છે હવે મામાને ઘરે, મામાજીને ઘરે. રેડી?
રેડી હો, રેડી.
રેડી થઈ ગયા?
રેડી, કમ્પ્લીટ, હાલો.
તોય મોડું થઈ ગયું કા?
તઈ છ, હાલ હાલ.
એમાં પાછું છે ને શિયાળા જેવું હોય ને એટલે બહુ, તમે જાઓ હું આવું, ચાલો તાળું મારતી આવું. શિયાળા જેવું હોય ને એટલે અંધારું છે ને ફટાફટ થઈ જાય, કઈ વાર ન લાગે. એટલે ધર્મ માટે મેં પર્સ લઈ લીધું છે. મેં કીધું ભાઈનું કંઈ નક્કી ન હોય, વળી માગે આ તે ગાડી નાખી દીધી પર્સમાં. કેમ કે ઘણી વખત એવું થાય બધાને ઘરે જાય ને પછી એમ કે રમકડા આપો, હવે મોટા હોય ને ઘરે ક્યાં રમકડા જોઈ. તો ગાઈસ જો અમે તો પહોંચી ગયા ક્યારના, 5:30ના પહોંચી ગયા, પણ થોડુંક કાપકૂપ કરવામાં ને એમાં હતા એટલે પછી કાંઈ આપણે વ્લોગ શૂટ ન કર્યો. પણ મસ્ત જો અમે મામાના ઘરે પહોંચી ગયા છે. એમાં પહેલાં છે ને આપણે મસ્ત ભગવાનની મૂર્તિ બનાવી. મામીજીએ છે ને બહુ મસ્ત ભગવાનને અહીંયા જો ઉપર બેસાડી દીધા છે. સરસ મજાના લાઇટનો પ્રકાશ આવે છે બહુ, પણ તોય તે જો ભગવાન બહુ મસ્ત બેસાડી દીધા છે.
કાચ બાવળિયા વાઘા પહેરાવ્યા છે.
ને અહીંયા અમે પહોંચી ગયા. હા, આજે વળી ભરતવાળા વાઘા પહેર્યા, તેથી મોતીના પહેરાવ્યા હતા કા?
હા હા, આજ કાચ બાવળિયાના પહેરાવ્યા છે.
હા, તો એ બહુ મસ્ત.
બોલો ને મારા શોભા ભગવાન વિશે તમારે.
આ જો આ મામીજી છે, આ અમારા માસીજી છે અને અમારા મમ્મી ને ધર્મ, જો અમે એટલા જ આવ્યા છીએ. હજી મેહુલ ને એ બધા છે ને થોડાક મોડા આવશે, કેમ કે એ બધા જમવા સમયે જ આવશે ને અમે થોડાક વહેલા આવી ગયા. અને પ્રોગ્રામ આપણે છે પકોડા બનાવવાનો. તો જો મસ્ત મામી પટ્ટી સુધારે છે, મેં બટેકા ને એવું બધું કાપી લીધું છે. હવે કાંઈ નહીં, ચાલો હવે આપણે પાછા રસોઈ ને એવું બધું બનાવવા માંડવી. પાછો થોડોક સમય મળશે ને તો પાછો વ્લોગ ઉતારશું થોડો ઘણો. બાકી તો હવે રસોઈ સમય થઈ ગયો કા? કેટલા વાગ્યા હશે? ઘડિયાળ કેમ મૂકી?
6:15.
6:15 થયા છે.
6:15 નીચે પડે.
એવું છે? દેખાતી નથી, હું તો ઉપર ઘડિયાળ ગોતું. ક્યાં જવું છે? અહીંયા જમવા આવ્યા છીએ, ઘરે થોડું જવાનું હોય. હમણાં બધા પપ્પાની આવશે તો બધાય આવશે હમણાં. અહીંયા ઘડિયાળ છે જો, 6:30 જેવું થવા એવું છે હવે.
ના રે ના, 6 થયા, વેલી છે.
એવું છે, વહેલી છે તો 6 થયા હશે. ને અહીંયા રસોડામાં બટેકા ને એવું મૂકી દીધું છે, પણ અંધારું છે હવે.
લાઈટ કરો.
ચાલો લાઈટ કરવી ને હવે આપણે વઘાર ને એવું બધું કરવી. જો દેખાણો ને, હજી એને નવું જ ઘર લીધું છે. હજી હમણાં મેં થોડા દિવસ પહેલા બ્લોગ મૂક્યો તો કુંભઘડો મૂકવા આવ્યા, એ આ ઘરનો જ હતો. પછી વેકેશન છે ને એટલે પાછા આવ્યા જમવા. હું પીવું છે? ચાલો દઉં. શેની આવે છે? ઈ તો ઈ ઓલા ગેસ બંધ થઈ ગયો ને એટલે આવે છે. હાલે ભૂ દઉં, થોડુંક લઈ લે, બહુ મસ્ત છે એટલે ઠંડુ હો, બહુ ઠંડુ થઈ ગયું છે. અમારે મરચાનું કામ ચાલુ થઈ ગયું છે, મારા હાથ બળે અને મામી કે મામાને બનાવી દો. જો મામા મરચા બનાવવા માંડ્યા છે અને હું આ બાજુ જો બ્રેડ ભરું છું. હવે મેહુલની હજી આવ્યા નથી એટલે આવે પછી થાય, એટલે આવે ને ત્યાં મેં કીધું અમે છે ને તૈયારી કરવા માંડવી બધાય થોડી થોડી. થોડાક મામા હેલ્પ કરાવે, થોડીક મામી ને હું ને બધાય. કા ધર્મ? એમાં ધર્મભાઈ જો બિસ્કિટ ખાવાનું કામ કરે. જાઉં ઘરે હવે? જવું છે? તું જા એકલો.
હાલો, પહેલાં છે ને ફટાફટ બ્રેડને હું ભરી લઈ. ત્યાર પછી સરસ મજાના પકોડા અહીંયા બનવા માંડ્યા છે, પણ સાથે સાથે બાજુની રેસિડેન્સીમાં રાસ ગરબા હતા તો ત્યાંનો સાઉન્ડ પણ એડ થતો હતો, એટલે મારે આ સાઉન્ડને મ્યુટ કરીને ઉપરથી વોઇસ ઓવર કરવું પડ્યું. તો સરસ મજાના પકોડા જો ત્યાં બનવા માંડ્યા છે ને અમે બધાય વારાફરતી જમવા બેઠા હતા. છેલ્લે હું બેઠી હતી ને છેલ્લે હું એકલી રહી હતી. તો સરસ મજાના પકોડા બને છે અને બધા જમવા બેસી ગયા અને બધાને જમવાની પણ ખૂબ મજા પડી ગઈ. મામા ઘણી વખતથી બોલાવતા હતા કે મારે વેકેશન છે ને ત્યાં તમે બધા આવો. તો અમે આ રીતે આજે વેકેશન છે તો મેહુલ ને રાહુલભાઈ ને ધર્મ અને બધા ગયા છીએ. નીલ એક નથી, એ એના મામાને ત્યાં રોકાણો છે. બાકી અમે બધાએ ખૂબ એન્જોય કર્યું. તો ગાઈસ, જો 11:30 વાગી ગયા અને અમે ઘર લેતા લેતા અહીંયા પહોંચી ગયા છીએ અને એક મામાજીને ઘરે પતાવ્યું, પછી ત્યાંથી બીજા મામાજી હતા તો ત્યાં પતાવ્યું, એટલે આમ પતાવતા પતાવતા અમે ઘરે પહોંચ્યા.
પછી ઘરમાં ઘરમાં બે ગાડી રમતા હતા.
હા, ત્યાં છે ને નાની ઢીંગલીના ટોયઝ હતા તો ધર્મભાઈ એનથી રમતા હતા. એટલે છે ને એમ કરતા કરતા બહુ મોડું થઈ ગયું અને પછી ત્યાં છેલ્લે બાજુમાં રેસિડેન્સીમાં રાસ ગરબા ચાલુ થઈ ગયા, એટલે એનું બધું સાઉન્ડ આવતો હતો, એટલે મારે પછી કઈ બીજું બોલાણું નહીં ને કાંઈ નહીં ને એવું છું ને આમ થાય પકોડા તળવામાં બધો ટાઈમ વહી ગયો. બધાએ જમી લીધું ને પછી છેલ્લે મેં ખાધું, એટલે પછી કાંઈ આપણે વધારે વ્લોગ ઉતાર્યો નહીં, કાંઈ નહીં. બસ તો આજના વ્લોગ માટે એટલું જ તે.
જો પપ્પા કપડા પહેરી.
હા, અને અમારા ધર્મભાઈ નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, જો એને પપ્પાએ પહેરાવી દીધો છે આજે. આમ થાય તે અમારા ધર્મભાઈ સાચવવાની વધારે ડ્યુટી એને પપ્પાની જ હોય, કપડાને એવું બધું નહીં, પણ આમ ખાલી સાચવવાની એની સાથે જ ઈ વધારે રહે. તો ચાલો, કાંઈ નહીં, બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલે ફરીથી નવા વ્લોગમાં.
ટાટા, નવા લોકમાં.
કેમ હું ચાલ.